શિક્ષણ જગતને શર્મસાર કરતી વધુ એક ઘટના હવે અરવલ્લીથી સામે આવી છે. અરવલ્લીના વિદ્યાર્થીઓ હવે હલ્લાબોલ મચાવી રહ્યા છે, રસ્તા ઉપર ઉતર્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હવે અરવલ્લીના વિદ્યાર્થીઓ જે છે તે શિક્ષકોનો માનસિક ત્રાસ જરા પણ ચલાવી લેવાના મૂડમાં નથી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અરવલ્લીની પ્રેરણા સ્કૂલમાં dipak vanzara નામનો જે વિદ્યાર્થી છે, જે ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરે છે, તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે તેણે શિક્ષકના માનસિક ત્રાસને લઈને પોતાનું જીવન જે છે તે ટૂંકાવ્યું છે. અહીં વિદ્યાર્થીઓ હવે હલ્લાબોલ કરી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને તેમની માત્ર ને માત્ર એક જ માંગણી છે કે શિક્ષકને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવે, તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. વિદ્યાર્થીઓ આક્ષેપ કરી રહ્યા છે કે આ દીપક વણઝારાએ આપઘાત કર્યો છે તે શિક્ષકના માનસિક ત્રાસથી કંટાળીને કર્યો છે. ત્યારે સાંભળીએ કે વિદ્યાર્થીની જે છે તે જે દીપક વણઝારાના ક્લાસરૂમમાં સાથે ભણતી હતી તે આક્ષેપ કરતા શું કહી રહી છે.
હું ભિલોડા ગામની વતની છું. હું આરજે તન્ના પ્રેરણા ભિલોડા સ્કૂલમાં ભણું છું. મારી ક્લાસનો છોકરો dipak vanzara, એનું મૃત્યુ પામેલ છે. તેનું કારણ છે શિક્ષક. શિક્ષકે જે ધમકી આપી હતી તેથી એનું મૃત્યુ પામે છે. અને શિક્ષ સ્કૂલના પ્રિન્સિપાલના બધા એમ કહેવા માંગે છે કે અમે આ ક્લાસ ટીચરને સસ્પેન્ડ નહીં કરીએ. એમ કહેવામાં માંગવામાં આવ્યું છે કે તે માનસિક રીતે દવા લેતો હતો, તો માનસિક રીતે દવા લેતો હતો તો એને શિક્ષણ કે શિક્ષક કેમ બનાવવામાં આવ્યો? કેમ મેડિકલ ટેસ્ટ ના કરી? ત્યાં સુધીમાં શું કરતા હતા? અમારી માંગ એ જ છે કે એને સસ્પેન્ડ કરો, કાં તો એને હોદી લાવો, કાં તો મોડાસા કચેરીમાંથી શિક્ષણ અધિકારીને બોલાવો.
ત્યારે દીપક વણઝારાના પિતા પણ આ ચોધાર આંસુએ રડી રહ્યા છે, પોતાની વેદના ઠાલવી રહ્યા છે અને કહી રહ્યા છે કે વિદ્યાર્થી જેમનો દીકરો છે તેને તેમણે ભણવા મોકલ્યો, પરંતુ હવે તેમને જાણે શિક્ષણ જગતમાં વિશ્વાસ નથી રહ્યો તેવું કહેતા પોતાની વેદના જે છે તે ઠાલવી રહ્યા છે. ત્યારે દીપક વણઝારાના પિતાને પણ સાંભળી લઈએ કે તેઓ શું કહી રહ્યા છે.
બોલો. હું દીપકના પપ્પા છું. મારા દીપક સાથે અન્યાય થયો છે. મને સત્યાવીસ તારીખે ખબર પડી કે એક માસ્તર જે શિક્ષક છે કાંતિલાલ બોધરા, એને અતિશય અગિયારમા ધોરણથી ટોર્ચર કરતા હતા અને આજે એમને એવો દિવસ લાવવો પડે કે એને આત્મહત્યા કરવી પડી એમના માટે. તો એ માસ્તરને તાત્કાલિક અરેસ્ટ કરવામાં આવે એવો મારો પિતાની એક અરજ છે. સાહેબને સસ્પેન્ડ બી કરો અને એની તાત્કાલિક ધરપકડ કરો, એટલે આ બધા વિદ્યાર્થીઓ તો જ માનશે. એટલું કરો પ્લીઝ સાહેબ, અમારી એક ગરીબની અરજી સાંભળો પ્લીઝ.
શાળા એ મંદિર કહેવાય છે અને શિક્ષકો એ આપણા ગુરુ કહેવાય છે. આપણે શિક્ષકોને ગુરુની પ્રતિમા આપી, પરંતુ ગુજરાતભરમાંથી આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા જે શિક્ષણ જગતને પણ શર્મસાર કરે, શિક્ષણ જગત પર જાણે લાંછન લગાડે તેવા અનેક કિસ્સાઓ ગુજરાતભરમાંથી સામે આવ્યા. હજુ dahod ની એક ઘટનાના પડઘા જે છે તે બંધ નથી થયા, જ્યાં માત્ર ને માત્ર છ વર્ષની બાળકી પર શિક્ષકે દુષ્કર્મ આચર્યું. ત્યારે બીજો પણ એક કિસ્સો સામે આવ્યો જેમાં શિક્ષક જે છે તે વિદ્યાર્થીને ઢોર માર મારતા હોય છે. ત્યારે ફરી એક કિસ્સો જે શિક્ષણ જગતને શર્મસાર કરે તેવો સામે આવ્યો છે. આ શિક્ષકો જે ગુરુ કહેવાય છે, જે વિદ્યાર્થીઓને ભણાવવા માટે શાળામાં જાય છે, ત્યારે આ શિક્ષકો વિદ્યાર્થીઓ પર આટલો જુલ્મ કરે છે કેમ? કેમ તે પોતાની જે માનસિકતા છે તે આ વિદ્યાર્થીઓ પર ઠાલવે છે? ત્યારે વિદ્યાર્થીઓ હવે જરા પણ ચલાવી લેવાના મૂડમાં નથી. વિદ્યાર્થીઓ આંદોલને ઉતર્યા છે, રોડ અને રસ્તા જે છે તે ચક્કાજામ કરી નાખ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને માત્ર ને માત્ર એક જ માંગણી કરી રહ્યા છે કે તે શિક્ષકને શાળામાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને તેમના પર જે છે તે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. ત્યારે અનેક એવા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે જેમાં શિક્ષકો ખૂબ જ સારું એવું કામ કરે છે. જેમાં હમણાં હમણાં આપણે એક કિસ્સો જોયો જેમાં શિક્ષકની વિદાય વખતે આખું ગામ જે છે તે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યું હતું. ત્યારે શિક્ષણ જગત પર આ લાંછન લગાવનારી ઘટના પર તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તથા અરવલ્લીના શિક્ષક વિશે તમે શું માનો છો, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.